સ્થૂળ ત્વચીના ઉદાહરણો કોણ બોલશે ઝડપથી? સ્થૂળ ત્વચી સમુદાયના ઉદાહરણો.
તારા માછલી, સ્ટારફિશ, સાગરગોટા, ઇકાઇનસ, સમુદ્ર કમળ, એન્ડોટોમિન, સમુદ્ર કાકડી, કુકુંબરાઇન અને બરડ તારા, બ્રિટલ સ્ટાર.
બ્રિટલ સ્ટાર. તારા માછલીને એસ્ટેરિયસ કહેશું આપણે. કોષ્ઠાંતરીના ઉદાહરણ. કોષ્ઠાંતરીના ઉદાહરણ.
Aurelia, Obelia, Physalia,
Hydra, Adamsia, Obelia, Aurelia.
Adamsia, sea anemone, sea pen, sea fan, Deincoll.
પૃથુકૃમિ.
પટ્ટાકૃમિ, liver fluke, Poecilia.
કૃમિ.
પૃથ્વી.
સરીસૃપના ઉદાહરણ. સરીસૃપ. ઇંગ્લિશ નામ જોઈએ.
ટર્ટલ, કેલોન એટલે કે દરિયાઈ કાચબો.
કોબરા.
ઓકે.
ભીત ગરોળી, પોલ લાઇસર્ડ, હેમિડાસાઇટસ, વૃક્ષ ગરોળી.
વૃક્ષ ગરોળી એટલે કેમેલિયોન, બગીચાની ગરોળી એટલે કેલોટસ, મગર ક્રોકોડાઇલસ, ઘડિયાળ એલિગેટર.
કેમેલિયોન.
પછી ભીત ગરોળી હેમિડેક્ટાઇલસ.
કોબરા, ઝેરી સાપના.
કોબરા, જેનું બીજું નામ શું છે?
નાઝા.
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 કાળોતરો, કાળોતરો એટલે ક્રેટ્સ બેંગારસ, ચિત્રો એટલે વાઇપર, વાઇપેરા. મૃદુકાયના ઉદાહરણ ઝડપથી. મૃદુકાય.
પાયલા.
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 પાયલા, octopus,
Pinctada, Sepia, squid, devil fish, Sea hare, Dentalium, Chlorotopera, chiton.
sepia.
Okay. સામી મેરુદંડીના ઉદાહરણ.
બાલાનોગ્લોસસ અને સેકોગ્લોસસ.
ટીનોફોરાના ઉદાહરણ.
પ્લુરોબેન્ક્રિયા અને ટીનોપ્લેના.
સૂત્રકૃમિ.
બુકેરિયા.
બુકેરિયા, ફિલાયરોવોર્મ, એસાઇલોસ્ટમા અને એસ્કેરિસ, કરમિયું.
કરમિયું, એસ્કેરિસ. Very good. સ્થૂળ ત્વચી.
તારા માછલી એસ્ટેરિયસ એટલે કે સ્ટારફિશ, સાગર ગોટા એટલે કે સી ઉર્ચિન, સમુદ્ર કમળ એટલે સી લીલી અથવા એન્ટેડન, સમુદ્ર કાકડી, કુકુંબમેર અને સી કુકુંબર અને બરડ તારા બ્રિટલ સ્ટાર.
Very good. ચાલો, હવે આપણે આવેલા હતા વિહગ. તો વર્ગ વિહગમાં તમને ક્વેશ્ચન શું પૂછે? ઉદાહરણ, સમતાપી હોમિયોથર્મિક એનિમલ છે અને એક પીછામાં ઓઇલ ગ્લેન્ડ, તેલ ગ્રંથિ આવેલી હોય. આ એક ક્વેશ્ચન પૂછે. વિહગની વિશેષતા શું છે?
સમતાપી અને ઉષ્ણ.
વિહગની પર્ટિક્યુલર વિહગની વિશેષતા.
અગ્ર ઉપાંગોનું પાંખમાં
પાંખ.
યસ, પાંખ ફક્ત કોની પાસે જોવા મળશે?
વિહગ પાસે.
વિહગમાં. જડબું શેમાં રૂપાંતર?
ચાંચની અંદર.
ચાંચમાં. એટલે કે પાંખ અને ચાંચ એ કોની વિશેષતા છે? વિહગની. સમજાય છે? એટલે કે અગ્ર ઉપાંગો. ભાઈ, આપણે ચતુષ્પાદ સમુદાય ભણીએ છીએ. ચતુષ્પાદ સમુદાયની અંદર બધા પાસે ચાર પગ હોય એવું જરૂરી નથી, પગ વિહીન પણ હતા. ઉપાંગ વિહીન કોણ હતું? સાપ હતા, સરીસૃપ. તો ઉપાંગ વાળા પણ સરીસૃપ હતા. કયા હતા ઉપાંગ વાળા સરીસૃપ?
ઇક્થિયોફોર.
મગર. મગર ઉપાંગ વાળું જ કહેવાય ને? કાચબો ઉપાંગ વાળો જ કહેવાય ને? ઇક્થિયોફિસ શેમાં આવતું હતું? એ તો ઉપાંગ ઉભયજીવીમાં હતું.
ઉભયજીવી.
ઓકે, પશ્ય ઉપાંગ, વિહગના પશ્ય ઉપાંગ ભીંગડા ધરાવે. જોયા છે ક્યારેક? ક્યારેક ધ્યાનથી કોઈ કબૂતર બેઠું હોય ને તો જોવું, એના પશ્ય ઉપાંગમાં ભીંગડા હશે. એ પશ્ય ઉપાંગ ચાલવા, કૂદવા, તરવા, વૃક્ષની ડાળીને પકડવા એની અંદર રૂપાંતરિત થયા છે. એટલે કે એક આંગળી પાછળ હશે અને બાકીના આગળ હશે, જેથી પકડી શકે છે. રાઈટ. કોઈ પણ પક્ષી હશે, દેખાય છે? હલો, આ પક્ષી છે, એના પશ્ય ઉપાંગ છે, એની અંદર તમને આ ભીંગડા જોવા મળે છે. ત્વચા કેવી છે? શુષ્ક છે, પણ પૂંછડીના ભાગે શું હશે? તેલ ગ્રંથિ હશે. તો આ પ્રશ્ન પૂછી શકે છે યુનિકનેસમાં કે ત્વચા શુષ્ક છે, પૂંછડીના ભાગે તેલ ગ્રંથિ જોવા મળે છે, ઓઇલ ગ્લેન્ડ, જેને શું પૂરું પાડે? ઊંજણ પૂરું પાડે. સમજાય છે? એની પાસે કોઈ પણ પ્રકારની ગ્રંથિ નથી, ખાલી પૂંછડીના તલ ભાગે જ ગ્રંથિ છે. મતલબ પક્ષીને પરસેવો વળે?
ના.
ન વળે. અંતઃ કંકાલ કેવું? તો કે છિદ્રિસ્થ હાડકાઓનું બનેલું છે. અંતઃ કંકાલ છિદ્રિષ્ટ હાડકાઓનું બનેલું છે, જે ઉડવા માટે કેવા છે? અનુકૂલિત થયા છે. અંદર છિદ્રો છે, વજનમાં હલકા છે, જેથી સરળતાથી ઉડી શકે છે. ચલો, આટલું સમજાય છે?
હા સર.
એના અસ્થિઓમાં વાયુ કોટર છે, એટલે કે હવા ભરેલી છે, પોલા છે, જે બે કામ કરે છે. એક તો વજન હળવું કરે છે અને પક્ષીને ઉડવા માટે સપોર્ટ કરે છે. પેશણી આવેલી એની પાસે, ગિઝાર્ડ કહીએ આપણે. અચ્છા, પેશણી શું કામ કરે? તો કે ભરડવા માટે કામ કરે. જે ખોરાક ખાતો હોય, પક્ષી ખોરાક ચાવે?
ના.
પક્ષી ખોરાકને શું કરે?
ના ચાવી શકે. ગળી જાય.
ગળી જાય. એ તમે જે દાણા આપો છો એ દાણા ગળી જાય, એ ગળીને દાણા ફૂલે, અંદર જઈને ભીના થાય, ફૂલીને પછી પેશણી એને ભરડવાનું કામ કરે. સમજાય છે? આ ક્વેશ્ચન પૂછાય કે ભાઈ પક્ષીઓના પાચન માર્ગમાં તો કેવી રચના હોય?
હા સર.
તો પક્ષીના પાચન માર્ગમાં પેલા હોય અન્ન સંગ્રહાશય, જે ખોરાકનો સંગ્રહ કરે, અને પછી હોય પેશણી, જે ખોરાકને ભરડવાનું કામ કરે.
વંદામાં પણ એમ જ હોય છે ને?
વંદામાં પણ એ જ રીતે છે. વંદા પાસે પણ પેલા ક્રોપ છે અને પછી પેશણી છે. ઓકે, તમે ક્યારેક કોઈ કબૂતર અથવા કોઈ પક્ષી મરી ગયું હોય ને એનું કોઈ ડિસેક્શન કરો તો તમને ઇઝીલી સમજાઈ શકે છે કે કેવી રીતે એની અંદર એનેટોમી છે. હૃદય કેટલા ખંડીય? હૃદય ચતુષ્કોટરીય. તો મનુષ્યમાં હૃદય ચાર કોટરીય છે, પક્ષીમાં પણ ચાર કોટરીય છે. બે બાજુ ફરક શું? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો. પક્ષીમાં મહાધમની કમાન જમણી બાજુએ વળેલી હોય. અને સસ્તનમાં મનુષ્યમાં ક્યાં વળેલી છે? ડાબી બાજુએ. આપણે અહીંથી મહાધમની કમાન નીકળે, આ ભાગ કયો થયો? ડાબો. આ ભાગ કયો થયો? જમણો. પક્ષીઓમાં ક્યાં વળેલી હશે?
જમણી બાજુ.
જમણી બાજુએ. આટલું એડિશનલમાં લખી રાખજો. બધા જ પક્ષી કેવા છે? ઉષ્ણ રુધિરવાળા. એટલે આપણે શું કહી શકીએ? સમતાપી. સમતાપી એટલે અસમતાપીને પોઈકિલોથર્મ્સ કહેતા, તો આને શું કહેવાશે?
હોમો.
હોમિયોથર્મ્સ અથવા હોમિયોથર્મસ. સમજાય છે એટલું? તો પક્ષી પોતાના શરીરનું તાપમાન સતત જાળવી રાખે છે, એટલે કે 12નું ડિગ્રી 50 થાય તો પોતાનું તાપમાન જે 37 હોય એ જ રહે.
હા સર.
આપણું તાપમાન 37 છે, બહાર 10 થઈ જાય તો આપણે એ જ રાખીએ. આપણું શરીર આના માટે સક્ષમ છે. ફેફસા દ્વારા શ્વસન કરે છે. વાતાશય ફેફસાની સાથે સંકળાયેલા છે, જે શ્વસનની સાથે સાથે ઉડવામાં પણ મદદરૂપ છે. ચલો, આટલું ક્લિયર છે?
હા સર.
હા સર.
ફલન કેવું હશે, બાહ્ય કે અંતઃ?
અંત.
અંતઃ.
ફલન અંતઃ છે.
અંતઃ.
વિકાસ સજીવ શરીરની બહાર થાય છે, પ્રત્યક્ષ એટલે કે સીધો લિંગભેદ જોવા મળે છે. નર અને માદા અલગ છે.
મળે.
ઉદાહરણો ઇમ્પોર્ટન્ટ છે. ઉદાહરણમાં જો નામ તો આપણને ખબર જ છે, પક્ષીના ઉદાહરણ કયો એટલે સીધો આપણા મગજમાં આવે કાગડો, બીજું આવે કબૂતર, ત્રીજું આવે મોર, બરોબર છે, ચકલી, કાબર, બહુ બધા પક્ષી છે. અમુક પક્ષીઓના તમને અહીંયા ઉદાહરણ આપ્યા છે અને ઉદાહરણના નામ તમને યાદ રહેવા જરૂરી છે. અમુક એવા છે જે તકલીફ આપે છે, અમુક ઓટોમેટિક ખબર પડે. ભાઈ ક્રો એટલે શું થયો? કાગડો. અને કાગડા માટે બીજું એક નામ આપ્યું છે કોર્વસ. તો કોર્વસ યાદ રહી જાય, રહી જાય.
હા.
કબૂતર, કબૂતર એટલે પીજન. અને કબૂતરનું જે કુળ છે ને એને કોલુમ્બીડી કુળ કહેવાય, અને એના ઉપરથી એને નામ આપ્યું છે કોલુમ્બા. તો યાદ રહી જાય, કબૂતર એટલે કોલુમ્બા. મોરને કહેવાય પાવો. શું કહેવાય? પાવો. આ ક્વેશ્ચન આવી શકે. ઓપ્શનમાં પાવો લખ્યું હોય, આપણે મોર ગોતતા હોય. ઇંગ્લિશમાં પીકોક કહીએ. પોપટને ઇંગ્લિશમાં શું કહેવાય?
પેરટ કહીએ, તો એ તો આપણને યાદ છે, પણ અહીંયા આપણને કીધું છે સીટાક્યુલા, તો તમને સીટાક્યુલા પૂછી શકે, પોપટ નો પૂછે. સાહમૃગ એને શું કહીએ? સાહમૃગ ઓસ્ટ્રીચ કહીએ. બે યાદ રાખવાનું, ઓસ્ટ્રીચ અને બીજું છે સ્ત્રુથિયો. શબ્દ ધ્યાનમાં રાખજો, બરોબર? તો આ યાદ રાખવાનું છે, સ્ટ્રુથાયો અથવા સ્ટ્રુથિયો. પેંગ્વિન, પેંગ્વિન થોડુંક નામ તકલીફ આપે. એપ્ટેનોડાઇટ્સ. આવી રીતે એક નામ હતું ટેરોફાઇલમ. કોનું નામ હતું બોલો? ટેરોફાઇલમ એ કોનું નામ હતું? પ્રશ્ન પૂછે તમને કે ટેરોફાઇલમ યાદ કરો.
એન્જલ માછલી.
એન્જલ ફિશ આપણે ભણી ગયા હતા, યાદ કરો. તો આ ક્વેશ્ચન આવી શકે છે, બરોબર છે. પેંગ્વિન, એપ્ટેનોડાઇટ, ગીધ. ગીધને શું કહેવાય ઇંગ્લિશમાં? વલ્ચર.
વલ્ચર.
બીજું નામ ગીધનું શું આપ્યું છે? નિયોફ્રોન. તો આ નામ તમારે યાદ રાખવાના છે. બે ત્રણ નામ છે જે તકલીફ આપે તમને, તો એને પહેલા યાદ રખાય. એક તમને નિયોફ્રોન, એક પેંગ્વિન, સાહમૃગ, સિટાક્યુલા, આ તો યાદ રહે આપણને. ઓકે, ચાલો નેક્સ્ટ વર્ગ છે આપણી પાસે, એ છે સસ્તન. તો સસ્તનની વિશેષતા કે ભાઈ સસ્તન શું કામ કહેવાના? તો કે સ્તનધારી છે, પોતાના બાળકને પોષણ આપવા માટે શું ધરાવે છે? તો કે બ્રેસ્ટ ગ્લેન્ડ ધરાવે છે, સ્તન ગ્રંથિ ધરાવે છે. તો પક્ષીઓ એના બાળકને પોષણ કેમ આપતા હશે? જોયું છે ક્યારે?
ઈયળ આપે ખાવામાં.
ચાન્સ.
જે પક્ષી ઈયળ ખાય છે એ પક્ષી માનો કે નાની ઈયળ ગોતીને આપે. કબૂતર શું કરે? ક્યારેક ધ્યાનથી જોયું હોય ને તો એની માતા એ પક્ષીના મોઢામાં એટલે કે ચાંચમાં ચાંચ નાખીને અંદર ખોરાકનો સ્ત્રાવ કરતી હોય.
સમજાય છે? એ જે ખાય છે, વાગોળે છે, એને પકડીને પછી એમાં નાખે, કારણ કે શરૂઆતમાં એ કેપેબલ નથી. પછી ધીમે ધીમે ડેવલપ થાય, પછી એ ચણવાનું શરૂ કરે છે. જ્યારે એ જ વસ્તુ સસ્તનમાં શું છે? એના બાળ સંભાળ રાખે છે, સ્તન ગ્રંથિ છે, જેના દ્વારા એનો વિકાસ થાય છે, દૂધનો સ્ત્રાવ થાય છે. સસ્તન બધી જગ્યાએ જોવા મળે. યસ, ધ્રુવ પ્રદેશમાં જોવા મળે, રણમાં જોવા મળે, જંગલમાં, પર્વત પર, નદીઓમાં, સમુદ્રમાં, બધે જોવા મળે. બધા પ્રકારના અનુકૂલન છે. ઉડવા માટેના છે, તરવા માટેના છે, જમીન પર રહેવા માટેના છે. ઉડવા માટેના અનુકૂલનમાં કોણ? ઉડવા માટેના અનુકૂલનમાં કોણ? સસ્તન.
માછલી.
ચામાચીડિયું.
ચામાચીડિયું.
તરવા માટેના અનુકૂલનમાં કોણ?
વેલ.
Blue star.
Blue whale, dolphin. Dolphin સસ્તનમાં આવશે. સમજાય છે? અને બાકીના જે છે એ આપણને ખબર છે, ચાલવા, દોડવા, આરોહણ કરવા, દરમાં ઘૂસવા માટે, આ બધા રીતે એના પગ જે છે અનુકૂલિત થયેલા હોય છે. સસ્તન પાસે શું વિશેષતા? તો એના શરીર ઉપર બાહ્ય કંકાલના સ્વરૂપમાં ત્વચા હોય. આપણા શરીર ઉપર રૂવાટી છે. બાહ્ય કર્ણ પલ્લવની હાજરી, આ ખાલી કોની પાસે જોવા મળે?
સસ્તન પાસે.
સસ્તન પાસે.
સત્સંગ.
તો બાહ્ય કર્ણ પલ્લવ ની હાજરી, ત્વચા રૂવાટી, રૂવાટી વાળી ત્વચા, બાહ્ય કર્ણ પલ્લવની હાજરી, જડબામાં વિવિધ પ્રકારના દાંત. હૃદય કેટલા ખંડીય?
ચતુષ્.
ચતુષ્ખંડીય. ફેફસા દ્વારા શ્વસન કરશે. મૂત્રપિંડ ઉત્સર્જન તંત્ર તરીકે છે, ઓલરેડી જરૂર નથી. લિંગભેદ જોવા મળે? હા. ફલન કેવું?
અંત.
ફલન અંતઃ. અપત્ય પ્રસવી એટલે કે
બચ્ચાને જન્મ આપે.
બચ્ચાને જન્મ આપે, પણ અપવાદ છે. તમને પ્રશ્ન પૂછાય કે સસ્તનમાં અપવાદ અંડપ્રસવી કોણ?
બતક.
બતક. બતક ચાંચ.
બતક ચાંચ. તો આ ક્વેશ્ચન આવી શકે છે. તમને ક્વેશ્ચન પૂછાય કે વિહગ અને સસ્તન ને જોડતી કડી? બતક ચાંચ. સમજાય છે? હલો?
હા સર.
તો તમને ઉદાહરણ પૂછે તો પહેલું જ ઉદાહરણ આપણને ખબર છે, બતક ચાંચ.
પ્લેટીપસ.
આના બે નામ છે ને બે નામ ઇમ્પોર્ટન્ટ છે. એક છે પ્લેટિપસ અને બીજું છે ઓર્નિથો રિંકસ.
ક્વેશ્ચન આવી શકે. ઓર્નિથોરિંકસ અથવા તો પ્લેટિપસ. બતકચા સસ્તન, ઘણા બધા સસ્તન છે. ઊંટ સસ્તનમાં આવે, કાંગારૂ સસ્તનમાં આવે, ચામાચીડિયું ઉડતું, બ્લુ વહેલ, ડોલ્ફિન, ગાય, ભેંસ, બળદ, બકરી, આ બધા સસ્તનમાં આવશે. યસ કે નો? નર પાસે સુસુપ્ત છે, માદા પાસે એક્ટિવ સ્તન ગ્રંથિ છે જેના દ્વારા બાળકનું પોષણ કરે છે. તો કાંગારૂનું ઇંગ્લિશ નામ શું આવશે? સાયન્ટિફિક નામ મેક્રોપસ. મેક્રોપસ એટલે કાંગારૂ, ઓર્નિથોરિંકસ એટલે બતક ચાંચ. ચામાચીડિયું માટે ટેરોપસ, પી સાયલેન્ટ છે.
Pteropus.
બ્લુ વહેલ માટે બેલેનોપ્ટેરા. બેલેનોપ્ટેરા. ડોલ્ફિન માટે
Delphinus.
ડેલ્ફિનસ. વાંદરા માટે મકાકા, ઉંદર માટે રેટસ, કૂતરા માટે કેનિસ, વાઘ માટે પેન્થેરા ટાઇગ્રીસ, સિંહ માટે પેન્થેરા લિયો. તો આમાંથી આપણને અઘરું કયું લાગે? ઓર્નિથોરિંકસ અઘરું લાગે, મેક્રોપસ કાંગારૂ અઘરું લાગે, ચામાચીડિયું ટેરોપસ અઘરું લાગે. ઊંટ યાદ રહી જાય કે ન રહી જાય? ઊંટને શું કહેવાય? કેમલ. કેમલ માટે શબ્દ હું યુઝ કર્યો?
કેમિલિયો.
કેમેલસ. સમજાય છે? વાનરો છે તો વાંદરાને માકડું કહેવાય. વાનરને આપણે દેશી ભાષામાં શું કહીએ? માકડું. અને એના આધારે આપણે ખાલી લઈ લઈએ એટલે આપણને યાદ રહી જાય મકાકા. ડોલ્ફિન તકલીફ પડે તો ડોલ્ફિનથી જ શરૂ થાય છે, ડેલ્ફિનસ ઓટોમેટિક યાદ રહી જાય. કૂતરો ભણી ગયા છે, કૂતરાનું કુળ કયું આવે? કેનિડી. એના ઉપરથી કેનિસ.
કેનેડી.
ઉંદર રેટ તો રેટસ. ઘોડો, ઘોડો ઇક્કસ. આ યાદ રાખજો. તો આ હતા તમારી પાસે સસ્તન. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર 4 કમ્પ્લીટ થાય છે. ચેપ્ટર 4માં ફોકસ શેમાં કરવાનું છે? એક્ઝામ્પલ્સ, આયોજન. હવે તમને ક્વેશ્ચન પૂછે, માનો કે એકાદો ક્વેશ્ચન હું અહીંયા લખું છું, ખાલી સમજજો.
નીચેનામાંથી સમતાપી પ્રાણીઓની સંખ્યા કેટલી? અને તમને આપી દીધા હોય ઉદાહરણ, માનો કિલોન. ચાલો, આમાં સમતાપી કેટલા છે?
ચાર.
ચાર.
કયા કયા?
સિટાક્યુલા, મકાકા, પાવો.
સિટાક્યુલા, મકાકા, પાવો
પાવો.
ટેરોપસ.
અને ટેરોપસ. કિલોન શું છે?
કાચબો.
કાચબો છે. સમતાપી કે અસમતાપી? અસમતાપી.
ચિત્ર.
નાઝા?
કોબરા સાપ.
નાગ, અસમતાપી. કેલોટસ?
લોટસ.
કેલોટસ એટલે શું?
બગીચાની ગરોળી.
ગરોળી છે, અસમતાપી. ઇક્થિયોફિસ?
સરીસૃપ.
હે?
ઉભયજીવી, ઉભયજીવી, સોરી, સોરી. ઉપાંગો હોય ને ઉભયજીવી.
અને ટેરોફાઇલમ, હમણાં જ વાત થઈ.
એન્જલ માછલી.
એન્જલ ફિશ છે, રાઈટ? તો આ રીતે તમને ક્વેશ્ચન પૂછે. આવા ઘણા બધા ક્વેશ્ચન્સ તમને અલગ અલગ બુકોમાં આપેલા છે, મથવાનું, સોલ્વ કરવાના. ઘણીવાર છે ને, કેમેરો ઓન કરો. 2022ની વાત છે આ. પહેલી ટેસ્ટ સિરીઝ અમે લાવ્યા હતા 2021માં, એકેય નહોતી વેચાણી, કારણ કે ટેસ્ટ સિરીઝ શું કહેવાય ની કોઈને ખબર જ નહોતી.
પછી આમ ફ્રી કરી નાખી કે ભાઈ કે વેચાતી જ નથી, બનાવી જ છે તો ભલે વાપરતા. તો અલગ અલગ ઉત્તર ગુજરાતમાં ઘણા બધા ક્લાસીસો અમારા પેપરો એના છોકરાને ડાયરેક્ટ આપતા સીધા, અને અમે પીડીએફ મોકલતા. 2022માં એક છોકરાએ મને ફરિયાદ કરી અને એ ફરિયાદ મેં વાંચી 2023માં. મેસેજ કરી દીધો હોય એપમાં, મેં કઈ જોયો નહોતો. એ કે સર, તમે જે ક્વેશ્ચનો પૂછો છો આવા એવા નીટમાં ક્યાં પૂછાય છે? તમે આ,
એ તમે સર આમાં સામે જ નતું જોયું, સામે જ જોયું હતું આપણે તે દિવસે.
હા, લગભગ તો આ ટાઈપના ક્વેશ્ચન મેં લગભગ 4 વર્ષથી પૂછવાના શરૂ કર્યા છે, અલગ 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 રીતે. પણ સ્ટુડન્ટને કેસેટ એવી પહેરાઈ દીધી છે કે એનસીઆરટીમાંથી જ આવશે, બહારનું કાંઈ નહીં આવે. બીજી કેસેટ એવી પહેરાવી છે કે ઇઝી આવશે, હાર્ડ નહીં આવે. એટલે એ લોકો જે પ્રેક્ટિસ કરે છે ને એવા જ પ્રશ્નોની કરે છે. હવે તમે આપણી વર્કશીટ ખાલી સોલ્વ કરજો, તમને બધા ટાઈપના ક્વેશ્ચનો મળશે. અને તોય એમાં મેં ઘણા ક્વેશ્ચનો નથી નાખ્યા, જે આવશે અપડેટ થશે ને આવતા વર્ષે, એમાં ઘણા ક્વેશ્ચન આવશે. તમને એ ક્વેશ્ચનો એક્ઝામના ફોર્મમાં મળશે, આવતા વર્ષના છોકરાની ક્વેશ્ચનો વર્કશીટના ફોર્મમાં મળશે. બરોબર છે? તો 2022નું પેપર એવું જ આવ્યું. હવે થયું હું, મેં ઘણી ટેસ્ટ સિરીઝો જોઈ છે. એ ટેસ્ટ સિરીઝ પેપર આપો ને તમારો કોન્ફિડન્સ લેવલ આમ ઉપર ચડી જાય, 700, 650, 670 એવા માર્ક આવે, બધું જ આવડે. અને હું જોઉં ને તો મને એમ લાગે આવા પેપર હોય, આવા પ્રશ્નો હોય. ઠીક છે, આવું પેપર નીટમાં આવી ગયું તો બહુ સારી વસ્તુ છે, પણ પ્રેક્ટિસ થોડી હું આનાથી કરીશ. પ્રેક્ટિસ તો હું શેનાથી કરીશ? પ્રેક્ટિસ તો હું ચેલેન્જિંગ ક્વેશ્ચનથી જ કરીશ. હા, એવું નથી કે હું નકરું ચેલેન્જિંગ જ કર્યા રાખું, મારું બેઝિક નબળું રહી જાય. પહેલા બેઝિક કરીશ, બેઝિક થઈ જાય પછી હું ટફ લેવલ વધારીશ. જેને બેઝિક નથી થયું એ પહેલા બેઝિક જ કરશે, એના માટે ઓકે છે એ ટેસ્ટ સિરીઝ. પણ જેને ટફ લેવલ ઉપર જવું છે તો એ ઇઝી ઇઝી ક્વેશ્ચનો આપ્યા રાખે, કોન્ફિડન્સ લેવલ બુસ્ટઅપ થયા રાખે, પછી ફાઇનલ એક્ઝામમાં રૂટીનમાં આવતા હોય ને એનાથી 50-100 માર્ક્સ ઓછા આવે. એટલે 2022ની આપણું જે લેવલ હતું ને એ હાઈ હતું, હું એક્સેપ્ટ કરું છું, કમ્પેરેટિવલી હાઈ હતું. એટલે કે એમાં જો કોઈ 600 લાવ્યા હોય ને તો ફાઇનલમાં 630, 640, 650 આવે. જ્યારે 2023ની જે ટેસ્ટ સિરીઝ હતી ને એનું લેવલ બહુ મોડરેટ હતું. મતલબ કે એમાં જેટલા આવે ને એટલા જ તમારા નીટમાં આવે, 5, 10, 15નો ફરક પડે, વધારે કોઈ ફરક ન પડે.
24માં.
હે,
24માં.
2024માં સેમ લેવલ છે. હાર્ડનેસ ઉપર આપણે નથી ગયા, કારણ કે હાર્ડનેસ એટલું આવતું જ નથી. પણ હવે ફરી પાછા નવી જે અપડેટ થશે ને ટેસ્ટ સિરીઝ, એની અંદર આપણે લેન્થને પ્રાયોરિટી આપશું. પ્રશ્નો વાંચવા પડશે, પ્રશ્નો લાંબા આવશે, પ્રશ્નોને સમજવા પડશે, એ ટાઈપના ક્વેશ્ચનો મૂકશે. મેં બનાવ્યા છે, હવે એ કામ લાગશે. ઓકે, ચાલો તો આજના સેશનને આપણે ક્લોઝ કરીએ.
Sir, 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 JEE મેઇનમાં મારે શું કરવાનું?
Yes,
નથી કરવાના ના કઈ?
તમે તમારો નીટનો જ સિલેબસ કમ્પ્લીટ કરો. જેડબલઈ મેઇન જે લોકો આપવાના છે અથવા જેને મેં કીધું છે કે તમે આપો, એ જેડબલઈને ક્લિયર કરવા માટે નથી આપતા. આપણા નીટના સિલેબસને કવર કરવામાં આપણને એક બેઝ મળે, એક બેન્ચમાર્ક થાય, એક ટાર્ગેટ સેટ થાય, એના માટે છે. એના સિલેબસ લઈને આપણે એનઆઈટીમાં નથી જવું. ઓકે, એટલે નવો સિલેબસ
આ મને કેતો હતો ને કે એક પર્સન એ કેતો હતો કે મને દી ફાયદો થાય, મેં અગાઉ કરી લીધું ને કે જેડબલઈ મેઇનમાં એમ.
કાંઈ વાંધો નહીં, તમે તમારું જોવો ખાલી. ઓકે, ચાલો આજના સેશનને ક્લોઝ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે સમરી અને એમસીક્યુ સોલ્વ કરીશું. રાઈટ?